તો દોસ્તો, તો ફાઇનલી પાછા મારા નવા વ્લોગમાં તમારું બધું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે પાછા ખેતરે. આજે આપણે ખેતરમાં થાંભલિયું ખોલવાની છે, બરોબર? તો થાંભલિયું બતાવી વિશાલભાઈ. હા, થાંભલિયું ખોલવાની છે. આપણું ખેતર છે, જોઈ લો ભાઈ. મગ ઊભા એમાં અત્યારે. આ બીજી વાર વાવ્યું છે ભાઈ. એક વાર તો હોઈ ગયું હતું, પાછું આ બીજી વાર વાવ્યું છે. તો આપણે અત્યારે થાંભલિયું કરશું. જો આજુબાજુ નજારો જો ભાઈ, કંઈ ઘટે નહીં, એક નંબર. તમારે પાડવામાં છે ભાઈ થાંભલિયું ખોલવાવાળા, થાંભલિયું ખોલવા એ આવ્યા તો થાંભલિયું ઊંચી કરે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો દોસ્તો, અત્યારે ખેતર લીલું હોવાના કારણે હે ને આપણે ખાડો કરવો પડે એમ નથી, થાંભલિયું વહી જાય છે અત્યારે, બરોબર? અને આ વ્લોગમાં તમે નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. અને આ આવા નવા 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 વિડીયો આવ્યા રહેશે. હવે
આવી ગયા ભાઈ. હવે આ પશુનો બહુ ત્રાસ છે, તે શું કરવું હવે? આમાં ગારામાં બેઠા બેઠા આવી ગયા બાપા. એ વાહડા ને થાંભલા ને ખંભે મારીને આમાં ગધેડાની ઘોડે કરીએ.
આ ઘેડ છે ભાઈ, ઘેડમાં આમ જ હોય.
હા હા,
એક ફેરું આવીએ તો વયું જાય પાછું, બીજી ફેરું ત્રીજી ફેરું આવવું જ પડે.
આ તો થાય ને હાથમાં આવે નહીં. હાસુ મારા વાલા.
પેલા જિંદગી ગાયની નાખી
有人。
એ અમારા ખેત છે, અમારું ખેતર. સાત વીઘાનો ધણી છે હું, સાત વીઘાનો.
હોય
હાથ દસ વીઘા, હવે દસ વીઘાનો ધણી છે હું એકલો, અને કઈ દેવાનું થતું ન
હું ભાઈ, તારે મને કઈ દેવું નથી કા આ ખેતરમાં?
અહીં નહીં મળે
તારે એકલાનું છે?
એકલાનું.
એટલે આ તો એકલો ધણી થઈ જાય ભાઈ, શું કરવું આમાં? આ મહેનત કરીએ એ છે, બીજું કઈ નથી.
આપણે આમાં મેળ બેડ આવતો છે નહીં, ભગત કરશે આપણું આમાં કામ જ ન.
સાંભળ્યું હું તારે કીધું નથી ખોલાતી.
થોડાક આમાં લાગ નથી બાપા.
તો ભાઈ બાપજી કઈ છે આગળ, હવે આપણું કામ નહીં આમાં.
તું એ હું એક
તો અમારા પવા કાકા તો સાંભળ્યું લઈને રખડે દોરિયા
પાણી ભરવા. હા,
દાંડિયા એ હરખું પાણી ભરે.
અમારા અશોકભાઈ છે મોટા ભાઈ, ઈને આમાં બધી જાણકારી હોય, આપણને આવું ના આવડે. આ ભાઈ શીખાડે ને અમે આગળ આગળ કરતા જાય ને ધ્યાન દઈએ થોડું.
બરાબર છે. હું કેવા માંગુ છો?
રોજડા આવે ઈ છે ધોરિયું.
રોજડાની ઓરિયું છે કા?
હા,
એક જ ઉપડી તારે કીધેલા, આકડો જ પડે હાવ.
હરખું તોય હરખું થાકી જાય ને પાછો માટી અમારા.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
વાયર લગાડવાનું કામ ચાલુ થઈ ગયું છે, તાંબલી ખોડાઈ ગઈ છે આપણે. તો જોઉં તો અહીંથી સાંભળ્યું ખોડ્યું છે. જો સામે લાગટ આપણે વિશાલભાઈની જોડે જશું. વિશાલના પપ્પા બે વાયરો વીટરે છે ને આપણે તો આમ રખડીએ. આનંદ ભાઈઓ, હરખો વાયર કાઢી ગયો, નકર પાડી દે પાણા ભેગું. ને સુણે કા અહીંયા ખેતર જોયું જ હોય ને, આવે જ છે હવે. તો ભાઈ આપણે એક ભાઈબંધ આવે છે, ખેતર જોયું હોય કે ન જોયું હોય કઈ ખબર નહીં. હવે કહેતો તો ખરી કે આવું કદાચ દેખાય છે. જો ભાઈ આપણો ભાઈબંધ આવી ગયો છે, કળશથી સ્પેશિયલ ધક્કો ખાધો છે આપણા માટે.
મન થાય એમ જા હો, હેઠું જોઈને હાલ જે સડો પીછાણો ને દાટી નો.
ભાઈ ફૂલ ધમકી આપે. તો ભાઈ અમારા રીતિનભાઈ આવી ગયા. શું કહેવા માંગો રીતિનભાઈ આપણા દર્શકોને?
કાંઈ ના ઘટો તમારા મગમાં.
સાંભળ્યું ખોડીએ જોજે આવા હેરાન થયા આમાં તો
હેરાન તો થવું પડે ને થોડા ઘણું, ભેગું ન થાય.
તો જ ભેગું થાય કે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ગારામાં આવ્યા તા ભાઈ આપણે ભાઈ કળશથી રીતિનભાઈ સંપલ તૂટી ગયા ગારામાં. ગારા જો કાઢે છે.
મગ વાવો તો આવું થાય, વાવો તો ધ્યાન રાખજો.
કેળમાં આ પ્રોબ્લેમ છે, બે સાટા પડ્યા નથી ને કઈ આવું કઈ થયું નથી. આમ તમે જો, આમ જો એના સંપલ જો તમે.
કમોસમી આવી ગયો ને,
તમને ભાઈ કેટલું દુઃખ પહોંચ્યું તમારા સંપલમાં ગારો આવ્યો એટલે?
બહુ જ સંપલ તૂટી ગયા ત્યાં સુધી જોઈ લીધું.
ભાઈને બહુ દુઃખ દુઃખમાં છે એટલે તમે થોડું ઘણું એને સપોર્ટ કરજો કે જે બે ફેમસ થાય તો કંઈક સંપલ નવા લે,
એમાં તો ઉઘાડા પગે હાલવાનું છે.
નકર નહીં ઉઘાડ્યા પગે ભાઈ હાલ છે. ભાઈ કઈ કામ ધંધો કરાય, અમારી માંથી જાવ ન ઢોરી દેવાય.
હા ભાઈ, આ શું કરીએ અત્યારે?
આ તો ભાઈઓ કામ કરે ને પોતે મોબાઈલ લઈને ઉભા રહે કે તમે હારા લાગો.
આ બાજુ ખોડાઈ ગઈ છે, હવે આગળ જવાના છે.
ચાલ ભાઈ, જો આ બાજુ સાંભળ્યું ખોડાઈ ગયું છે, આ બધી વાહડા લઈને હવે આપણે આગળ સાંભળ્યું ખોડવા જઈએ. તો ચલો
આ મારા મજૂર.
ચલો સાથીઓ,
આમ ન ઉપાડવાનું હોય.
અમે જે અમારે અમને
કામ છે
અમને અમર ફાવે.
હિંમત ફાવે તમને. જો ભાઈ, આપણે આ વીર માતાની સાયરા પેલા વાવી હતી અને અત્યારે વાવી, જો એક ફેર તો હોય ગઈ. અત્યારે આ ઘેડમાં એક પ્રોબ્લેમ છે ભાઈ, બધીને એક એક બે બે વાર તો હોય જ જાય. શું કહેવા માંગો વીર માતા તમે?
હા, બરાબર છે. આવા બે ફેરી વાવવું પડ્યું ભાઈ.
પાણીની તકલીફ બહુ રહી નહીં?
આમાં પાણીની તકલીફ બહુ હોરી ગયું છે અમારે તો.
સાચી વાત છે. જો ભાઈ થાંભલ્યું ખોડે છે અત્યારે.
હા, આમાં જો બધા થાંભલીઓ ખોલીએ આમ કઈ.
હા જો ભાઈ, આ બધા થાંભલ્યું જ ખોડે છે.
હા હા.
તો દોસ્તો અત્યારે જો ફાઇનલી થાંભલ્યું લાગી ગઈ છે અને વાયરે મારી દીધો છે બધીમાં. તો હવે છે ને ઘર તરફ રવાના થઈએ અને આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. તમને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો tata bye bye, see you, મારા કલે જાઓ.